નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણે થોડીક તલ વિશે માહિતી આપી છે દવાની, કારણ કે ઘણા મિત્રોને બે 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 પાંદે ઉગીને હરખા થઈ ગયા છે, કોઈકને ચાર પાંદે થઈ ગયા છે. તો અરવિંદભાઈ ઢોકળભાઈ છે આવ્યા છે દવા લેવા, તેને પણ હવે દવાની શરૂઆત કરવાની છે છાંટવાની, અને આપણે પણ કરવાની છે. તો થોડીક ચર્ચા કરશું કે શરૂઆતમાં કેવા કેવા ડોઝ આપવા અને શું શું તલમાં રોગ છે તે પણ ખેડૂત મિત્રો તમે પણ જણાવજો. તો અરવિંદભાઈ, તમે તલ વાવ્યાને કેટલાક દિવસ થઈ ગયા અંદાજ?
અંદાજે પંદર વીસ દિવસ થઈ ગયા.
પંદર વીસ દિવસ ઉગી ગયા કમ્પ્લીટ?
રોજ ત્રણ ત્રણ પાંદડા થઈ ગયા છે.
ત્રણ ત્રણ ચાર ચાર પાંચ.
એટલે હવે એમાં દવા કઈ છાંટવી એના માટે હું જાણવા આવ્યો છું.
ના હું તકલીફમાં શું છે તલમાં?
તલમાં મોલો મચ્છી.
મોલો મસી. તો મોલો મસીમાં તો આપણે બે ત્રણ ચાર વકલ હશે. આપણે આ એક તારા જ છે, આ પચીસ ટકા જારમાં છે એક તારા.
બરોબર.
આ હળવો એવો ડોઝ આપણે આપી શકો છો ખેડૂત મિત્રો, આપ જોશો.
હા, એનું માપ કેટલું નાખવાનું?
આનું માપ બે ચમચી જેવું છે, બે ચમચી પર પંપે વધારે હોય તો, નહીં તો એક ચમચી હોય તો ચાલે, વધારે મોલો મસી હોય તો.
બરોબર.
અને આમાં બે ચાર વકલ છે, હલકી ભારે કોઈને વધારે ખેડૂત મિત્રોને હોય મોલો મસી તો એક છે આ ઓરેવા, આ પણ એક તારા જ છે, આ પણ એક તારા જ છે.
બરોબર.
આનું આનું ત્રીસ ટકા ઝેર છે. આનું પણ અત્યારે નાના તલ હોય એટલે પંદર પંદર એમએલ વીસ એમએલ નાખો તો પણ ચાલે, બરોબર. આ છે આપણે બે બે દવા. પછી કોઈ ખેડૂત મિત્રોને જો ઈવળ કે એવું હોય તો પણ નાખી શકો, કોઈ પણ તમારી પસંદગી પ્રમાણે, અને કુલેપની પણ આપી શકો. આ છે વકીલ, આ પણ સાથે આપી શકો, બરોબર. કુલેપનું કોઈ પણ તમારી પસંદગીનું સાથે આપી શકો, એક તો અવશ્ય કુલેપનું આપજો જ તે. પછી આ છે થાયો લીમડા બાર પોઈન્ટ છ, આ પણ વાપરી શકો પંદર વીસ એમએલ નાખીને.
બરોબર.
આ આનું પણ રિઝલ્ટ બહુ સરસ અને જોરદાર છે. તો આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમને સ્ક્રીન ઉપર બધી દવા અહીંયા મૂકીશ જેથી કરી તમે જોઈ શકશો. આ છે આપણે ત્રણ, આની સાથે કુલેપનું તમે કોઈ પણ આ ટેક્સટાર પણ સાથે કોઈ બી એક તમારી પસંદગીનું આપજો, જેથી કરી છોડની વૃદ્ધિ સારી થાય અને મોલો મસી કે થ્રીપ હોય તો તેના માટે તો આપને આ ત્રણ દવા બતાવી. અને આ ચોથી છે ટોલફેક્સ, આનું તો બેસ્ટ રિઝલ્ટ છે, આ એકઈથી કંટ્રોલ ન થાય એટલે આ પણ તમે ખેડૂત મિત્રો વાપરી શકો છો.
આ વધારે એટેક હોય ને તો અરવિંદભાઈ આને આપવું, બરોબર?
વધારે હોય.
હા
હવે આપણે ઈયળ માટે હોય તો કઈ દવા મારવી?
હા, ઈવળમાં આપણે આ તાકાત છે એક એક તો આનો અત્યારે નાના હશે એટલે કંઈ બહુ માપ વધારે નથી રાખવાનું, પંદર વીસ એમએલ જેવું રાખવાનું છે અને સારું એવું રિઝલ્ટ પણ મળશે.
બરોબર. બરોબર.
ખેડૂત મિત્રોને પણ આપણે આ પેકિંગ બતાવવાનો પ્રયત્ન કરીએ. આ જોઈ શકો છો, તાકાત તો આપ બધાનું જાણીતું જ છે, આપ જોઈ શકો છો.
એમાં કેટલા ટકા એનું ઝેર છે?
તાકાતનું છે એક પોઈન્ટ નવ
બરોબર.
અને આનું રિઝલ્ટ બંને ઈવળમાં, એટલે કે લીલી અને કાબરી બે ઈવળમાં રિઝલ્ટ સારું એવાનું મળશે.
પરવાહીમાં છે. હવે મમરીમાં હોત ને આવે?
હા હા, મમરીમાં છે ને આપણે છે પ્રોક્લેમ, આનું આનું બી રોજ આનું થોડુંક ભાવ વધારે છે, હાર્ડ છે થોડોક, પણ રિઝલ્ટ તો બંનેનું સારું છે.
બરોબર. બરોબર.
પણ વધારે એટેક હોય વધારે પડતો તો પ્રોક્લેમનો યુઝ કરવો, નહીં તો તો આપણે તાકાતથી રિઝલ્ટ સારું એવું મળી જ જાય છે, બરોબર? આ સો એમએલમાં છે, આ પણ દસ દસ ગ્રામ નાખશો તો પણ ચાલશે, બરોબર?
બરોબર.
અને આની સાથે કોઈ પણ તમે એક ખેડૂત મિત્રો ખાસ કુલેપનું તો અવશ્ય આ બાયોવિટા છે, આનું કામ બહુ બેસ્ટ છે, એટલે આપણે જીરામાં પણ આપણે ઉપયોગ કરેલો છે અને કુલેપમાં તલમાં પણ સારું એવાનું રિઝલ્ટ ખેડૂત મિત્રો જોવા મળે છે.
હા, એ
તો તમે પણ ઉપયોગ કરજો, વૃદ્ધિ ન થતા હોય તો આનો ઉપયોગ કરજો. પહેલું એક ખાસ કહેવાનું ખેડૂત મિત્રો, કોઈ ખેડૂત મિત્રોએ તલ વાવી દીધા હોય તો પાંચથી છ દિવસે બીજવાણ આપજો અને ઉગ્યા પછી તમને એમ થાય કે છોડ બુડતો નથી ત્યારે ત્રીજું પિયત આપજો. આ ખાસ એક ધ્યાનમાં લેજો, નહીંતર જો છોડ ઉપર તમે ઉગ્યા પછી પચાસ ટકા કે ત્રીસ ટકા છોડ ઉગી ગયો, ઉગી ગયા પછી કોઈ પિયત આપશો તો પાંદનો તમે આમ નરી આંખે નહીં જોઈ શકો, પણ એમાં ઝીણો એવો શેપ હોય છે તલમાં. આપણે વાટતી વખતે તમે જોજો હાથ આપણા ચીકણા થઈ જાય છે, પાંદ ઉપર એનો શેપ ધોવાય જાય પાણીમાં, એટલે છોડનો વિકાસ એટલે કે વૃદ્ધિ હાવ બંધ થઈ જાય છે, ઊભું રહી જાય છે. એટલે કોઈ ખેડૂત મિત્રો ઉગ્યા પછી તલ પાવાના નથી, આ ખાસ કાળજી લેવાની છે. અને કોઈને કંટ્રોલમાં મોલો મસી હોય તો આ સિક્કોનું પ્રાઇડ પણ ખેડૂત મિત્રો આપી શકો છો. આમાં બે ચમચી જેવું માપ રાખજો, નાની ચમચી છે.
સિક્કો કંપનીનું છે. આપણે કોઈ કંપનીની જાહેરાત કે પ્રમોશન કરવા માટે વિડીયો બનાવતા નથી, જેથી કરીને આપણા ઘરનો જ એગ્રો છે. એટલે આપણે મહેમાન આવ્યા હતા, એટલે થયું કે ખેડૂત મિત્રોને થોડીક ફોન આવતા હતા, એટલે એમ થયું કે લાવો વિડીયો બનાવી અને દવાની થોડીક માહિતી ખેડૂત મિત્રોને પહોંચાડી દી. અને ખેડૂત મિત્રો ખાસ કે તલ વીસેક દિવસના થઈ જાય એટલે નિંદામણ અવશ્ય કાઢી નાખવું, જેથી કરી રોગ જીવાત પ્રતિકારક ઓછી રહે. નકર જીવાત તો જેમ ખડ હશે નિંદામણ તેમ જીવાત પણ વધારે તમારા છોડની અંદર બેસશે, એટલે નિંદામણ અવશ્ય કાઢી લેવું. તો બીજું કાંઈ ખેડૂત મિત્રો, તમે કઈ વેરાયટી વાવી છે તલની અને કયા વિસ્તારમાંથી કોમેન્ટ કરો છો તે અમને અવશ્ય જણાવજો, કે તમારા અનુભવો શું શું છે એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. તમે કોઈ સારી વેરાયટી વાવતા હો તો તેની પણ અમને ઇન્ફોર્મેશન દેજો કોમેન્ટ દ્વારા. અને ખેડૂત મિત્રો, આ મોલો મશીનમાં ઉલાલા પણ તમે આપી શકો છો. આનું પણ રિઝલ્ટ સારું એવું છે. આનું સાત આઠ એમએલ એવું માપ રાખજો અને સાથે કોઈ પણ તમારી પસંદગીનું એક કુળેપનું સારું એવું આપી દેજો. આ ટેક્સટારનું બેસ્ટ રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. આ એકવાર તમે ઉપયોગ કરજો, તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. તો એક આ બાયોવિટા, આ બેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરજો, તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. બસ હજે આટલું જણાવવાનું હતું ખેડૂત મિત્રો. તો હવે રામ રામ. હાલો અનુભાઈ, રામ રામ.